સમસ્ત મેર સમાજ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે સ્વકેજી ચૌહાણ કન્યા વિદ્યાલય, શ્રી સરસ્વતી પ્રાઇમરી સ્કૂલ અને સ્વવીએમ રાતિયા મેર કન્યા છાત્રાલયના સંયુક્ત ઉપક્રમે 78માં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે કરવામાં આવી. સંસ્થાના વરિષ્ઠ ટ્રસ્ટી શ્રી મુળુભાઈ ઓડેદરાના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. આ પ્રસંગે સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી આલાભાઈ ઓડેદરા, પુંજાભાઈ સુત્રેજા, ભરતભાઈ બાપોદરા, નિયામક શ્રી સ્વપ્નિલભાઈ વાઘમસી, શાળાના આચાર્ય શ્રી રમાબેન બાપોદરા, પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી નિકુંજભાઈ રાવલ, નિવૃત્ત સમાજ કલ્યાણ અધિકારી શ્રી બારૈયા સાહેબ, નિવૃત્ત શિક્ષક અને આરએસએસ કાર્યકર્તા શ્રી ધીરુભાઈ શિશાંગિયા, સમગ્ર સ્ટાફ, વાલીગણ અને દીકરીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમની ઉજવણી કરી હતી. આ પ્રસંગે નિવૃત્ત ફૌજી ભાઈઓની વિશેષ ઉપસ્થિતિએ કાર્યક્રમને ભવ્યતા બક્ષી હતી. ધ્વજવંદન બાદ ટ્રસ્ટી શ્રી આલાભાઈ ઓડેદરા, ફૌજી ભરતભાઈ અને દીકરીઓ દ્વારા પ્રસંગોચિત પ્રવચન આપવામાં આવ્યા. ત્યારબાદ દીકરીઓ દ્વારા સુંદર રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. એમાંય દીકરીઓ દ્વારા રજૂ કરવામાં આવેલ માનવ પિરામિડ કૃતિએ સૌના મન મોહી લીધાને સાબિત કરી આપ્યું કે આપણી દીકરીઓ દીકરાઓથી કંઈ કમ નથી. હોસ્ટેલમાં અભ્યાસ કરતી દીકરી નીરલબેન દ્વારા રજૂ કરવામાં આવેલ કૃતિ "મેં મહાભારત કી બેટી હું" એ સૌ મહેમાનો અને ઉપસ્થિત શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા. નિવૃત્ત ફૌજી ભાઈઓની વિશેષ ઉપસ્થિતિ બદલ તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમના સુંદર સંચાલન ચોથાણી સાહેબે કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે સમગ્ર સ્ટાફે જહેમત ઉઠાવી હતી.
હા, આજે 78માં સ્વતંત્ર દિવસની ઉજવણી મેર કન્યા છાત્રાલયની અંદર કરવામાં આવી. બહુ સક્ષમ રીતે, બહુ ઉત્સાહથી અમારી દીકરી પાર્ટિસિપન્ટ થઈ રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં, સાંસ્કૃતિક પ્રોગ્રામોમાં, રાષ્ટ્ર ભાવનાઓમાં. અને અહીંયા આજે મારી સંસ્થાની અંદર માજી સૈનિકોને આમંત્રણ આપ્યા, એ ખૂબ ઉત્સાહથી અમારા સંસ્થામાં આવ્યા અને એને ભાગ લીધો, તો એ બદલ એમનો પણ હું કૃતજ્ઞ વ્યક્ત કરું છું સંસ્થા વતીથી. અને દીકરીઓ પણ સક્ષમ છે. અમારી ઈચ્છાઓ છે કે આ જ્ઞાતિ, હું જ્ઞાતિમાં નથી કહેતો, પણ આ દેશની દીકરીઓમાં જે તાકાત છે, જે શક્તિઓ છે, એ આ દિવસે એની બહાર આવે છે અને શુભેચ્છા પાઠવું છું કે આ દીકરીઓ સક્ષમ બને અને દેશને સક્ષમ બનાવે. Thank
के कोई धन है क्या तेरी धूल से बढ़ के, तेरी धूप से रोशन, तेरी हवा पे जिंदा, तू बाग है मेरा, मैं तेरा परिंदा, आ चल तेरा माँ रंग बिरंगा ऊंचा आसमां से वो तेरा तिरंगा, जीने की इजाजत दे दे या हुक्म से वाकत दे दे, मंजूर हमें जो।
जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी, तुम भूल न जाओ उनको, इसलिए सुनो ये कहानी। जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी। जब घायल हुआ हिमालय, खतरे में पड़ी आजादी, जब तक थी सांस लड़े वो, जब तक थी सांस लड़े वो, फिर अपनी लाश बिछा।